નમસ્તે, રાધે રાધે. આ મિત્રો વૃક્ષ છે અર્જુન વૃક્ષ. અત્યારે વર્તમાનની અંદર હાર્ટ એટેક, નાની ઉંમરના બાળકોના હાર્ટ બ્લોકેજ બહુ ઘણું બધું થતું હોય છે. આ પૃથ્વી પરનું એવું વૃક્ષ છે કે આ બહુ વિશાળ વૃક્ષ થાય છે, બહુ વિશાળ વૃક્ષ થાય છે અને એનું આયુષ્ય પણ બહુ લાંબુ છે. આ વૃક્ષનું નામ છે અર્જુન વૃક્ષ. જો કે જામફળ જેવા પાંદડા આવે છે, પણ એના કરતાં સાઇઝ મોટી આવે છે. આનો બહુ જ બેનિફિટ છે. સવારે ઉઠતા આની જે છાલ આવે છે, આનો મુખ્ય ઉપયોગ આની છાલનો કરવાનો છે. દર વર્ષે પોતાની છાલ પ્રકૃતિના ઉપયોગ માટે અને આપણા ઉપયોગ માટે જ દર વખતે આ રીતે છાલ કાઢે છે. જોઈ શકો છો કે આના થડ ઉપર આ પ્રકારની તમને છાલ જોવા મળશે. આ છાલને એકત્ર કરી લેવાની છે. દરેક જગ્યાએ થડ ઉપર છાલ છે. આ વર્ષા ઋતુ પહેલાં આ છાલના આપણે એકત્ર કરી લેવી. એનું મુખ્ય કારણ એ છે કે વરસાદના પાણીથી ભીંજાય તો એના જે તત્વો ખરા એ ઘણીવાર નાશ થઈ જતા હોય છે. તો આ છાલ જે આવે છે આપણે એકત્ર કરી લેવાની. છાલ એકત્ર કર્યા પછી એનો પાવડર કરી દેવાનો. સવારે વહેલા ઉઠતા જ દૂધ સાથે, દૂધમાં ગોળ નાખીને પણ, આ પાવડર નાખીને પણ પી શકાય, અથવા પાણીને ગરમ કરી એક ચમચી પાવડર નાખી અને એ પણ પાણી પી શકાય. એવું કહેવાય છે કે બેડ કોલેસ્ટ્રોલ, શરીરની અંદર જે કચરો કહેવાય છે ને, જેને કોલેસ્ટ્રોલ કહેવાય છે, બેડ કોલેસ્ટ્રોલ, એ માત્ર જો રક્તમાંથી સફાઈ કરી શકતું હોય અથવા તો શરીરમાંથી જો બેડ કોલેસ્ટ્રોલને જો કાઢી શકતું હોય, પ્રાકૃતિક જો કોઈ વસ્તુ હોય, તો સૃષ્ટિ ઉપર એક અર્જુન વૃક્ષ છે અને અર્જુન વૃક્ષ કહીએ છીએ. આ અર્જુન વૃક્ષના પાન છાલનો ઉપયોગ કરવાથી બેડ કોલેસ્ટ્રોલ પણ ઓછો થાય છે. બીજી વસ્તુ કે શરીરના સાંધા જે દુખાવો થતા હોય છે એને પણ આપણે કંટ્રોલ કરી શકાય છે. અને કમસે કમ આ વર્ષા ઋતુમાં કોઈ ગામની અંદર આવા અર્જુન વૃક્ષો ના હોય તો વર્ષા ઋતુમાં લગાવવા જોઈએ. દરેક ફોરેસ્ટ નર્સરીની અંદર વિનામૂલ્યે મળતા હોય છે. તો સ્મશાન ગૃહ છે, મંદિર છે, આવી અલગ અલગ જેવી જગ્યાઓ છે ત્યાં કરી શકાય. જો દરેક લોકો આ અર્જુન વૃક્ષનો પાવડર લે, અત્યારે નાની ઉંમરના બાળકોને આપણે ગુજરાતમાં સાંભળ્યું કે નાની ઉંમરના બાળકોને પણ દસ વર્ષથી નાની ઉંમરના બાળકોને હાર્ટ એટેક આવે છે, બરાબર? તો આ હાર્ટ એટેકને કંટ્રોલ કરવા માટે આપણે સવારે ઉઠતા જ પાણી સાથે બાળકોને પણ આપીએ અથવા દૂધ સાથે પણ આપી શકાય. બાળકોને જો દૂધમાં આપવું હોય તો સામાન્ય સાકર નાખીને પણ આપીએ તો, અથવા ગોળ નાખીને દૂધમાં આપીએ તો બાળક દૂધ પણ પીશે અને ઘણી આજ નાની ઉંમરના બાળકોના હાર્ટ એટેકના જે પ્રશ્નો આવે છે એને પણ કંટ્રોલ કરી શકાશે. એટલે એટલા માટે આપણે વૃક્ષ લગાવીએ. એટલે આ વીડિયો બનાવવાનો ઉદ્દેશ એ પણ છે કે આપણે વૃક્ષ પણ લગાવીએ. કોઈ ગામ એવું ના હોવું જોઈએ કે ગામની અંદર અર્જુન સાદડ, અર્જુન વૃક્ષ ના હોય. જો દરેક ગામના લોકો આની છાલનો ઉપયોગ કરશે તો કમસે કમ પાંચ દસ વૃક્ષો ગામમાં લગાવેલા રાખવા. એના કારણે ગામના લોકો જો આનો છાલનો ઉપયોગ કરશે તો આવનારા વર્ષોની અંદર નાની ઉંમરે જે બાળકોના ડેથ થાય છે, મૃત્યુ થાય છે, એ નહીં થાય. શરીરનો બેડ કોલેસ્ટ્રોલ પણ કાઢવા માટે ખૂબ જ ઉપયોગી છે. એટલે મૂળ દિવ્ય વનસ્પતિ છે, દિવ્ય વૃક્ષ કહેવાય છે. દરેક ગામની અંદર હોવું જોઈએ. અમે અમારા ગામની અંદર લગભગ પાંચથી છ આવા અર્જુન વૃક્ષ તૈયાર કર્યા છે, જેથી આવનારા સમયની અંદર ભરપૂર માત્રામાં આ આનો છાલ અમે ઉપયોગ કરી શકીશું. તો દરેક લોકોને વિનંતી છે કે જંગલ ખાતામાં, નજીકની જંગલ ખાતાની અથવા તો મારો નંબર પણ સંપર્ક કરે. હું તમને નજીકમાં જો મળશે એવો પ્રયત્ન કરીશ. તો અર્જુન વૃક્ષ છે, અર્જુન વૃક્ષનો આપણે ગામમાં ઉપયોગ કરીએ અને યોગ્ય જગ્યાએ ખેતરમાં પણ લગાવી શકાય અને ખૂબ દિવ્ય વૃક્ષ છે અને મેડિસિનલ વેલ્યુ આના ખૂબ જ છે, એટલા માટે દૂધમાં અને પાણીમાં પણ ઉપયોગ કરી શકાય છે. અને આ વિડીયોને આપણે એ રીતે ફેલાવીએ જેથી લોકોને પણ ખબર પડે કે heart heart blockage, bad cholesterol કાઢવા માટે, સાંધાના દુખાવામાં આનો મુખ્ય ઉપયોગ છે હાર્ટ એટેકથી બચવા માટે. એટલે વધુથી વધુ આના છાલનો પાવડર કરી દૂધમાં અને પાણીમાં આપણો ઉપયોગ કરી શકીએ છીએ.